નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. આજે કોંગ્રેસના નવા હોદ્દેદારોની વરણી થઈ હતી અને તેમનો સન્માનિત કરવા માટેનો એક કાર્યક્રમ નવસારી સર્કિટ હાઉસ ખાતે યોજાયો. ત્યારે અહીંયા આજે આગેવાનો છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરવાનો છું કે આજે જે કાર્યક્રમ યોજાયો હતો તેને લઈને શું કહેશો?
આજે જે યુથ કોંગ્રેસની અંદર હોદ્દાઓ આપવામાં આવ્યા છે અને એમનું ઇલેક્શન થયું હતું, એની અંદર રિઝલ્ટની અંદર જ્યારે પાર્ટીના કોંગ્રેસના, યુથ કોંગ્રેસના ઘણા બધા ઉમેદવારો ચૂંટાવા આવ્યા, એમનું સ્વાગત કરવા માટે આજે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
કેટલા હોદ્દેદારોની વરણી થઈ છે અને કયા પ્રકારના કાર્યક્રમો કરવામાં આવશે આગામી દિવસોમાં?
તાલુકા પ્રમુખોની વરણી થઈ છે, વિધાનસભાની થઈ છે, જિલ્લા પ્રમુખની થઈ છે, જિલ્લા મહામંત્રીઓની થઈ છે અને વિધાનસભા અને તાલુકાની અંદર ઉપપ્રમુખો, મહામંત્રી અને મંત્રીઓનું થઈ છે.
તો આ પ્રસંગે શૈલેષભાઈ પણ આપણે તેમને પોતાની ઇન્ટરવ્યુમાં શું કહ્યું છે, આવો સાંભળીએ.
નવસારી જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે પુરવ તલાવિયા ચૂંટાઈ આવ્યા છે. એમને અને એમની ટીમનો સન્માન સમારોહ અમે આજે રાખ્યો હતો. ત્યારે આવનારા સમયમાં યુવાઓના બેરોજગારીના પ્રશ્નો હોય, યુવાઓને નશામુક્ત કરવા અને નવી દિશા આપવા માટેના પ્રયત્નો એમની ટીમ કરશે. આવનારા સમયમાં સંગઠનને મજબૂત બનાવશે અને જે લોકોનો અવાજ સરકાર સુધી પહોંચી નથી શકતો એમનો અવાજ બનવાનો એવો પ્રયત્ન કરશે અને આવનારા સમયમાં નવસારી જિલ્લાને અને નવસારી કોંગ્રેસને એક નવી દિશા આપશે અને નવસારીના અનેક પ્રશ્નોને લઈને યુથ congress આગળ આવશે એવી અપેક્ષાઓ એમની પાસે અમને છે. સાથે સાથે આવનારા સમયમાં અત્યારે જે ગુજરાતનો માહોલ છે, ડરનો, ભયનો જે માહોલ છે, રાહુલજીએ જે સૂત્ર આપ્યું છે, ડરો મત લડો, એ જ સૂત્રને યથાર્થ કરીને એઓ આવનારા સમયમાં ગુજરાતને એક મજબૂત બનાવવાની દિશામાં જઈ રહ્યા છે. ત્યારે આવનારો સમય યુથ કોંગ્રેસનો છે અને એમનામાંથી અમને અનેક યુવા લીડરો મળશે એવી પણ અમે અપેક્ષાઓ રાખીએ છીએ.
સતીશભાઈ, ચીખલીમાં એક કાર્યક્રમમાં તમે સ્ટેજ પર અત્યારે હાલ જે દારૂ બાબતે જે જિગ્નેશ મેવાણી જે કરી રહ્યા છે, તો જિગ્નેશ મેવાણીનો આપનું શું સમર્થન છે અને નવસારી જિલ્લાની અંદર જે દારૂઓ અડ્ડાઓ જે ચાલે છે એ બાબત પર તમારું શું મંતવ્ય છે?
જિગ્નેશ મેવાણીને અમારું પૂરેપૂરું સમર્થન છે અને એટલા માટે છે કે ગુજરાતમાં બે રોકટોક દારૂ વેચાય છે અને એ પોલીસની નિગરાણી હેઠળ વેચાય છે, પોલીસ એમાં સહકાર આપે છે, એટલે કાયદો ને વ્યવસ્થા જે જાળવવાની બાબત છે એ કોઈ પણ કાળે શક્ય થઈ શકવાનું નથી. અમે નવસારીમાં પણ દારૂના અડ્ડાઓના લિસ્ટ બનાવી રહ્યા છે. આવનારા સમયમાં અમે એક પ્રેસ કોન્ફરન્સ કરશું અને દારૂના અડ્ડાઓના લિસ્ટ જાહેર કરશું અને અમે જનતા રેડ પણ કરવાના છે આવનારા સમયમાં, એ વાત નક્કી છે. અને જે કોઈ પણ અધિકારી એમાં સામેલ હશે એ અધિકારીને સસ્પેન્ડ કરાવવાની પણ માંગણી કરીશું. ગુજરાતના ગૃહમંત્રી કે જેઓ આઠમું ધોરણ ફેલ છે, જેમની પાસે કાયદાકીય લગભગ નોલેજ નથી, એવા માણસના હાથમાં ગૃહ મંત્રાલય આપી દીધું છે, ત્યારે જો એમની પાસે કાયદાઓનું નોલેજ હોય તો એ જિગ્નેશભાઈ એમણે કહ્યું કે ગુજરાતમાં બેરોકટોક દારૂ વેચાય છે અને પોલીસની નિગરાણી હેઠળ વેચાય છે, કાયદો વ્યવસ્થા કથળી છે, ત્યારે એમની સામે પોલીસને લડાવવાનું કામ કર્યું, પોલીસને સામા કરવાનું કામ કર્યું. પણ ખરેખર જો કોઈ ભણેલો અને નોલેજ વાળો વ્યક્તિ હોય તો એ ગૃહમંત્રી એમના કાયદાઓને મજબૂત બનાવવા માટે પોલીસને કહેતે કે ભાઈ, અમારી પોલીસની જે ભૂલ હોય એને સુધારીને અમે આગળ વધીશું અને ગુજરાતનો કાયદો વ્યવસ્થા મજબૂત બનાવશું, ગુજરાતને નશા મુક્ત ગુજરાત કરાવશું, એ કહેવાની જવાબદારી હર્ષ સંઘવીની છે. પરંતુ એ એમની જવાબદારીથી ભાગે છે અને પોલીસને છાવરવાનું કામ કરે છે. બે રોકટોક હપ્તાઓ પોલીસ ઉઘરાવે છે અને હપ્તાઓ એમના સુધી પહોંચે છે. એમની પાર્ટીમાં નરિયો ભ્રષ્ટાચાર ચાલે છે અને છડે ચોક ભ્રષ્ટાચાર કરે છે, એ વાત જગ જાહેર છે. ત્યારે જિગ્નેશ મેવાણીને, આનંદભાઈને અને સૌની વાતોને અમારું પૂરેપૂરું સમર્થન છે અને એ વાત પર અમે આગળ વધીશું, એ વાત નક્કી છે.
ઇલેક્શન સમયે પણ આ દિશામાં આગળ વધવામાં કેટલો સમય લાગશે?
અમે લગભગ 3થી 4 દિવસની અંદર પ્રેસ કોન્ફરન્સ કરવાના છે, એમાં અડ્ડાઓનું લિસ્ટ જાહેર કરશું અને આવનારા સમયમાં જનતા રેડ પણ કરીશું, એ વાત નક્કી છે.
અનંતભાઈ સર વાત કરી. અનંતભાઈ, નવસારીમાં તો તમે ઘણા સમય પછી આજે દેખાયા છો. ખાસ કરીને નવસારીને શહેરી વિકાસ માટે તમે કોઈ આંદોલનો આજ સુધી કર્યા નથી. તમે જે પણ ગયા છે ગ્રામ્ય વિસ્તાર માટે ગયા છે. નવસારીને કેમ બાકાત રાખવામાં આવી?
નવસારી માટે જ્યારે પૂરગ્રસ્ત નવસારી થયેલું હતું ત્યારે અમે લગભગ 8 કિલોમીટર મોટે ભાગેના પૂરગ્રસ્ત વોર્ડમાં ફર્યા હતા. નવસારીમાં એક એવું હોનારત થઈ હતી, દેવી પૂજક સમાજના બે છોકરા ને કરંટ લાગ્યો હતો. અમે હોસ્પિટલમાં પણ ગયા હતા, કલેક્ટરને મળ્યા હતા, ડોક્ટરને પણ મળ્યા હતા. અને નવસારીના અંદર અવારનવાર અમે આંદોલનો કર્યા છે, જેવી રીતે અમે સાયકલ રેલી પણ કાઢી છે, જેવી રીતે અમારા નેતાઓ પણ આવ્યા છે. અને અમે દર વર્ષે લગભગ છેલ્લા 1-2 વર્ષથી નથી થયું, પરંતુ દાંડી યાત્રાની પૂર્ણાહુતિ અમે મટવાડથી છેક દાંડી સુધી પણ પહોંચ્યા છે. હા, ઘણી બધી વખત અમે આવતા હોય અને મીડિયાના મિત્રોને જાણ નહીં થયું હોય એવું બની શકે, પરંતુ અમે ખુલીને અમારી નવી યુથની ટીમ સાથે રહીને અમારી કામગીરી કરીશું.
નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ નવસારી માટે કોઈ આંદોલન અમે નથી જોયું.
નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ પણ પાણીનો પ્રશ્ન હતો ત્યારે અમે નગરપાલિકામાં પાણીના પ્રશ્ન લઈને ગયા હતા. કારણ નવસારી એક એવો જિલ્લો, એવું વડું મથક છે કે જેમાં જ્યારે વરસાદ પડે ત્યારે પૂરગ્રસ્ત નવસારી થઈ જાય છે અને જ્યારે ઉનાળો આવે ત્યારે પાણી વગરનું નવસારી થઈ જાય છે. અને જિલ્લા સેન્ટર નવસારી પડતું, અમારો ગ્રામ્ય વિસ્તાર ખૂબ મોટો છે.
અને મારા ગામો પણ ઘણા બધા આવે એટલે અમે બિઝી રહીએ છીએ. નવસારી લેવલનું કોઈ કામ હોય અને કોઈ આંદોલન કરવાનું હોય તો અમે આવી જ પડતા હોઈએ છીએ અને અમે હજુ પણ કરીશું અને એના સાક્ષી તમે પણ બન્યા છો. વર્ષોથી તમે મીડિયાના મિત્ર તરીકે અમારી સાથે રહ્યા છો અને તમારી ચેનલ પર પણ અમારા ઘણા બધા આંદોલનો આવ્યા છે.
દારૂનું દૂષણ શું કહેશો એના માટે?
દારૂનું દૂષણ સૌના માટે ખરાબ છે. અત્યારે જ ભાજપના IT સેલે મારો એક ફોટો વાયરલ કરીને એમાં કહેવામાં આવ્યું હતું કે બુટલેગર સાથે સાંઠગાંઠ છે, પરંતુ નવસારીમાં કેટલા બુટલેગરો ભાજપના કાર્યકર્તાને નેતા બની ગયા છે. નવસારીના ભાજપના મોટા કાર્યકર્તાઓ કોની કોની સાથે, મહિલાઓ સાથે વ્યભિચાર કરે છે. એક નવસારીનો નેતા એક આદિવાસી યુવતીને ગર્ભવતી બનાવીને ભાગી ગયો હતો. અત્યારે થોડા સમય પહેલા જ પકડાયો. અત્યારે જ આપના માધ્યમથી, છાપાના માધ્યમથી અમે જાણ્યું કે નવસારીના ખૂબ મોટા નેતા એક કોઈ ડેપ્યુટી મામલતદાર પત્ની કોઈકની હતી, એમની સાથે ફરતા રંગે હાથો ઝડપાયા. આવી ઘણી બધી પોલમપોલ ભાજપના નેતાઓમાં છે અને એ અમે આવનારા દિવસોમાં ઉજાગર પણ કરીશું. નવસારીમાં ખૂબ બુટલેગરો છે અને આખા જિલ્લામાં અમે બધું જ એનું લેતા છે. એના વિડીયો પણ અમારી પાસે આવ્યા છે. થોડા સમયમાં જિલ્લા કોંગ્રેસની આગેવાનીમાં અમે પ્રેસ કોન્ફરન્સ કરીને આ મોટો બોમ્બ ફોડીશું.
નવસારી મહાનગરપાલિકા ઇલેક્શન જીતવા માટે કેવી તૈયારીઓ?
નવસારી મહાનગરપાલિકા ઇલેક્શન જીતવા માટેની જ આ બધી તૈયારીઓ છે. યુથ નવું લોહી નવસારીમાં ઉમેરાય. અમે અત્યારે જ અમારા યુથના આગેવાને એક સજેશન આપ્યું કે દરેક વોર્ડના અંદર 5 થી 6 હોદ્દેદારોને યુથના નીમવા જોઈએ, જાતિગત સમીકરણ પ્રમાણે નીમવા જોઈએ. અમે એમની વાત સહર્ષે સ્વીકારી છે. આવનારા દિવસમાં દરેક વોર્ડમાં અમે યુથ કોંગ્રેસનું એક નવું જોમ જુસ્સો અમે જોડવાના છે. બાકી રહેલા હોદ્દેદારોને પણ જાતિગત સમીકરણ પ્રમાણે અમે એમને નિમણૂક પત્ર આપવાના છે.
તો આભાર આનંદભાઈ. આ હતા આનંદભાઈ કે જેમણે પોતે રણનીતિ બતાવી છે કે આગામી જે નવસારી મહાનગરપાલિકાની ઇલેક્શન આવશે, તેમજ જે ભાજપના નેતાઓ છે તેમની પણ વાતો કરી, દારૂના દૂષણ માટે પણ વાતો કરી અને આ જે નવા હોદ્દેદારો પણ નિમાયા તે લોકો માટે પણ તેમને વાતચીત કરી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.